ઇસ્લામ ધર્મના પવિત્ર રમજાન માસને લઈને ડેડાણના રાજવી પરિવાર તેમજ બ્રહ્મ સમાજ પ્રમુખ દ્વારા ઇફતાર પાર્ટીનું ભવ્ય આયોજન થતા એકતાના અનેરા દર્શન. ડેડાણ રાજવી પરિવારના શ્રી હિતેન્દ્રભાઈ કોટીલા અને બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી દત્તેશભાઈ જાની દ્વારા રમજાન માસ દરમિયાન ચાલી રહેલા રોજા રાખતા મુસ્લિમ બિરાદરો માટે ઇફતારી પાર્ટી યોજવામાં આવી હતી. આ પ્રસંગે સરપંચ શ્રી અલારખભાઈ પઠાણ, અયુબભાઈ ખાન પઠાણ, બહાદુર હિરાણી, મોહસિન ખાન પઠાણ સહિત અગ્રણીઓ રહ્યા હતા ઉપસ્થિત.
અમારા રાજવી પરિવાર તરફથી હિતેન્દ્રભાઈ કોટીલા તેમજ બ્રહ્મ સમાજ પ્રમુખ દત્તેશભાઈ જાની તરફથી આજે દૂધ કોલ્ડની ઇફતારી દેવામાં આવે છે. તો જો દિલ સે બાત નિકલતી હી વો રખતી હૈ, પર નહીં લેકિન પરવાહ રખતી હૈ. એ એની ખુશીની વાત છે કે આજે ઇફતારી આપણે કરાવી, ઘણી ખુશીની વાત છે. અમારે સમાજના પ્રમુખ અયુબ ખાભાઈ શુક્રિયા અદા કરે છે, યુનુસ બાપુ છે, બહાદુરભાઈ હિરાણી છે, મોહસિન ખાન પઠાણ છે, પૂરા જમાતના આગેવાનોની અમને ઇફતારી કરાવી છે, તે બદલ તેમનો શુક્રિયા અદા કરીએ.